નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો એબી ન્યૂઝ ગુજરાતી તો જોઈએ આજના મહત્વના સમાચાર અરવલ્લી થી અરવલ્લી મેઘરજના કસાણા ગ્રામ પંચાયત ની ખબર મેઘરજના કસાણા ગ્રામ પંચાયત માં અવિશ્વાસ દરખાસ્ત દાખલ ગ્રામ પંચાયત ના સરપંચ અને ઉપ સરપંચ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ સરપંચ ડામોર કમળાબેન મનહરભાઈ અને ડિપ્યુટી સરપંચ રૂદ્ધ ભૂપેન્દ્રભાઈ ગૌતમભાઈ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ

અને ડેપ્યુટી સરપંચ ભૂપેન્દ્રભાઈ ગૌતમભાઈ રોજ જવાબદારી નિભાવે છે અમારી બોડીની અંદર દરેક સભ્યની જે માગણી છે જનતાની હિતની જે વાત છે એ સરપંચ અને ડેપ્યુટી સરપંચ સ્વીકારતા નથી અને પોતાની મનસ્વી રીતે પોતાના સગા સંબંધને ધ્યાનમાં લઈ અને કામો કરે છે એ તમામ સામે અમારા બોડીના આઠ સભ્યોનો વિરોધ છે અને અવિશ્વાસની દરખાસ્ત અમે તલાટી શ્રી જોડે માગી છે તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમારી માગણીને ન્યાય અપાવે એવી અમારી અપેક્ષા